ગુજરાત વાસીઓ જાણી લેજો, ગુજરાત રાજ્ય ઉપરથી અરબી સમુદ્રમાં સક્રિય બનેલું શક્તિ નામના વાવાઝોડાનો ખતરો હવે ગુજરાત ઉપરથી ટળી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, અરબી સમુદ્રનું વાવાઝોડું ધીમે ધીમે નબળું પડીને દરિયાની અંદર સમાઈ રહેલું જોવા મળી રહ્યું છે. જે વાવાઝોડું ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરવાનું હતું, તે હાલ દરિયાની અંદર જ પોતાની અસર દબાવી રહેલું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર વાવાઝોડું નબળું પડતું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે ફરી એકવાર બંગાળની ખાડીના દરિયાની અંદર નવા નવા દબાણ અને નવી નવી લો પ્રેશર સિસ્ટમની સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ઘેરાવા બંગાળની ખાડીના દરિયામાં બની રહેલા જોવા મળી રહ્યા છે અને અત્યારે સક્રિય બની રહેલી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર અને ગુજરાતના વાતાવરણની અંદર પણ હવેથી મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ અત્યારે ગુજરાતના નકશાની અંદર જોઈ શકો છો, ચારે દિશાઓમાંથી તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર હવે ભેજયુક્ત હવાનું પ્રમાણ ગુજરાત ઉપર વધી રહેલું જોવા મળી રહ્યું છે. વાતાવરણની અંદર મોટા પલટાવ આવી રહ્યા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે, જેમાં ગુજરાતમાં ભયંકર ઠંડી વહેલી સવાર અને રાત્રિ દરમિયાન જોવા મળી રહી છે, તો ભર બપોર દરમિયાન ગુજરાત રાજ્યની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ પણ ગુજરાતમાં ભયંકર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે પૂર્વીય ભારતના વિસ્તારથી દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તાર ઉપર અત્યારે નવી નવી સિસ્ટમોની અસરને લઈને કાળા ડિબાંગ વાદળોના તોફાની ઝુંડ આ સંપૂર્ણ વિસ્તાર ઉપર ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, શક્તિ નામના વાવાઝોડાનો ખતરો હવેથી ગુજરાત ઉપરથી ટળતો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે ઉત્તરીય ભારતના સંપૂર્ણ વિસ્તારમાંથી પણ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે, જેની અસરના કારણે ગુજરાતના વિસ્તારમાંથી પણ હવે ચોમાસું વિદાય લઈને ધીમે ધીમે દક્ષિણીય ભારતના વિસ્તારો તરફ ચોમાસું વિદાય લેવા માટે આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે.
પરંતુ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આ વર્ષનું ચોમાસું ખૂબ જ સારું સાબિત થયેલું જોવા મળ્યું છે. આ વર્ષ દરમિયાન ગુજરાતમાં ધાર્યા કરતા વધુ વરસાદ એટલે કે 118% સુધીનો ભારે વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે તમે જોઈ શકો છો, દરિયાની અંદર સક્રિય બનતી નવી નવી સિસ્ટમ અને સિસ્ટમના ઘેરાવાની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ મોટા મોટા પલટાવ આવી રહેલા જોવા મળ્યા છે. બંગાળની ખાડીના દરિયામાંથી આવેલી સિસ્ટમ ગુજરાતમાં ત્રાટક્યા બાદ વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને આગળ વધી હતી, જે હવે યુટર્ન લઈને ફરી એકવાર ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરીને આગળ વધતી જોવા મળી રહી છે. પરંતુ દરિયાની અંદર આ સિસ્ટમ નબળી પડેલી હોવાને લઈને ગુજરાત ઉપર હવે આ સિસ્ટમનો ખતરો નહિવત પ્રમાણની અંદર જોવા મળી રહ્યો છે. તેમ છતાં પણ અત્યારે નવી નવી બંગાળની ખાડીના દરિયાની અંદર વધી રહેલી સિસ્ટમની અસરો અને સિસ્ટમના પરિભ્રમણને ધ્યાનમાં રાખતા આગામી દિવસોમાં બંગાળની ખાડીના દરિયામાંથી નવી નવી સિસ્ટમનું જોર ગુજરાતની અંદર પોતાનું ભયંકર અસરને દબાણ દર્શાવતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. જેની અસરને લઈને ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને હજી પણ આવનાર દિવાળીના તહેવાર સુધી નવી નવી સિસ્ટમની સાથે સક્રિય બની રહેલા નવા ચક્રવાતનો ખતરો ગુજરાત સુધી પોતાની અસર દર્શાવતો હોય તેમ ગુજરાતમાં નવી સિસ્ટમ અને નવા નવા વાવાઝોડાના ખતરાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે અત્યારે પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં નવું નવું લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પહોંચેલું શક્તિ વાવાઝોડું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે સાથે વેલમાર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે બે બે સિસ્ટમની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આગામી 5 દિવસ સુધી હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી હવે પછી ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમો પોતાની દિશા બદલી રહી છે, તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર ડબલ અને બેવડી ઋતુનો અહેસાસ થતો હોય તેની સાથે સાથે 32 ડિગ્રીથી લઈને 34 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન ગુજરાતના અનેક વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે ગુજરાતમાં ચાલી રહેલો હસ્ત નક્ષત્ર પણ હજી પણ અતિ ભયંકર સાબિત થતો હોય તેમ ગુજરાત રાજ્યની અંદર આવનાર દિવાળીના તહેવાર સુધી પણ દિવાળીની અંદર વિઘ્ન બનીને વરસાદ ગુજરાતમાં અસર દર્શાવે તેમ નવા નવા વાવાઝોડા અને માવઠા સ્વરૂપીય વરસાદનું જોર ગુજરાતમાં વધવાને લઈને આજથી લઈને દિવાળીના તહેવારો સુધી ગુજરાત ઉપર વરસાદનો મોટો ખતરો મંડરાવાને લઈને મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે.
જી હા દર્શક મિત્રો, સાથે સાથે વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા પણ વાવાઝોડું પોતાનું સ્વરૂપ બદલતું હોય જેને લઈને નવી નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, બાય ઓફ બેંગલના દરિયાની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય બનતી હોય તેમ સાઉથ બાંગ્લાદેશના વિસ્તારથી લઈને તેના આજુબાજુના ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળ્યું છે. નવી સિસ્ટમના કારણે દરિયાની અંદર 1.5 કિલોમીટરથી લઈને 8.5 કિલોમીટર ઉપરી વિસ્તારની અંદર દરિયાની અંદર અત્યારે નવી નવી સિસ્ટમો સક્રિય બનીને પોતાનું અસર દર્શાવતું હોય તેમ નવી નવી લો અને હાઈ પ્રેશર સિસ્ટમ દરિયાની અંદર સક્રિય બનીને બંગાળની ખાડીના વિસ્તારની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે બેંગલના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અંદમાન દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તેની સાથે સાથે અરબી સમુદ્રના દરિયાની અંદર સાયક્લોનિક શક્તિ ધીમે ધીમે નબળું પડીને આવનારી 168 કલાકની અંદર ડિપ્રેશનના વિસ્તારમાંથી વેલમાર્ક લો પ્રેશર અને સામાન્ય લો પ્રેશરની અંદર હવે પછી વાવાઝોડું શક્તિ રૂપાંતરિત થવાને લઈને મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ આજે અને આવનાર 24 કલાકની અંદર લો લેવલ સર્ક્યુલેશનની અંદર એટલે કે એલસીસી ની અંદર આ વાવાઝોડું નબળું પડતું જોવા મળી શકે છે, જેના કારણે અનેક વિસ્તારની અંદર વાદળ છવાયું વાતાવરણ મંડરાતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. તમે જોઈ શકો છો, આવનારી કલાકની અંદર ડિપ્રેશનના એરિયામાંથી વાવાઝોડું નબળું પડીને લો પ્રેશર અને વેલમાર્ક લો પ્રેશરના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પહોંચેલું શક્તિ નામનું વાવાઝોડું પોતાનું સ્વરૂપ બદલીને હવે પછી લો પ્રેશરના એરિયામાંથી ગુજરાતના વિસ્તારો તરફ ફરી એકવાર દિશા બદલીને આગળ વધતું જોવા મળવાનું છે. પરંતુ ચોમાસાની વિદાય અને વાવાઝોડું નબળું પડતું હોવાના કારણે ગુજરાત ઉપર આ સિસ્ટમનો ખતરો નહિવત પ્રમાણમાં જોવા મળવાનો છે. પરંતુ બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતી નવી નવી લો પ્રેશરની અસરને લઈને આજથી લઈને આગામી 5 દિવસ સુધી ગુજરાતના હવામાનમાં પલટાવ આવવાની સાથે વરસાદની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા ગુજરાત વાસીઓ, ખાસ જાણી લેજો, શક્તિ વાવાઝોડા બાદ વાર્તા હજી પૂરી નથી થઈ. નવેમ્બર મહિનાની અંદર પણ હજી પણ નવી આફતો આવવાને લઈને આગાહીકાર અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. અંબાલાલ પટેલની વિનાશક આગાહી, નવેમ્બરની અંદર હજી પણ એક તબાહી મચાવનારું વાવાઝોડું આવી શકે છે.
હવામાન શાસ્ત્રી તરીકે જાણીતા અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે આવનાર નવેમ્બર મહિનાની અંદર ચક્રવાતી ચેતવણી આપવામાં આવી છે. તેમણે કહ્યું છે કે આગામી મહિનાની અંદર ગુજરાતની અંદર વરસાદ, તોફાન અને ઠંડીના ત્રિવિધ પ્રકોપનો સામનો કરવો પડી શકે છે. આ ચેતવણી ખેડૂતો માટે પણ સતર્ક રહેવાની સલાહ આપવામાં આવી રહી છે. દેશની અંદર પર્વતીય પ્રદેશોની અંદર ઠંડી પડવાની શરૂઆત થઈ ચૂકી છે. ઘણી જગ્યા ઉપર તો હાલ હિમવર્ષા થઈ રહી છે. ચક્રવાત શક્તિ બાદ ગુજરાતમાંથી એક મોટી આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું અત્યારે જોર વધી રહ્યું છે. દરિયાની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે દરિયો બેકાબુ બનતો હોય તેવા દ્રશ્ય ગુજરાતની સાથે સાથે દેશના અનેક રાજ્યની અંદર દરિયો બેકાબુ બની રહેલો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ ફરી એકવાર હવામાન બદલાવવાનું આગાહી કરવામાં આવી છે અને આ વખતે ચેતવણી છે કે રાજ્યની અંદર ચક્રવાત તબાહી મચાવતું જોવા મળી શકે છે. પ્રખ્યાત હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની તબાહી મચાવનારી આગાહી સામે આવી છે, જેમાં ચેક નવેમ્બર મહિનાની અંદર મોટું ચક્રવાત ગુજરાતને અસર કરશે જેવી પણ આગાહી કરવામાં આવી છે. તેમનો દાવો છે કે આ વાવાઝોડું માત્ર વરસાદ જ નહીં પરંતુ વાવાઝોડા અને વીજળીની સાથે વિનાશ લઈને આવી શકે છે. આ જ કારણે રાજ્યની અંદર ખેડૂતોને લઈને વહીવટ તંત્ર સુધી દરેક વ્યક્તિઓને હાઈ એલર્ટ રહેવા માટે સૂચવવામાં આવી રહ્યું છે. ગુજરાતની સાથે સાથે દેશના અનેક રાજ્યની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. અગાઉ પણ અરબી સમુદ્રમાં સક્રિય ચક્રવાત શક્તિના કારણે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ વરસી ચૂકેલો જોવા મળ્યો છે, પરંતુ બાદની અંદર તે વાવાઝોડું નબળું પડીને ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગયું છે. જો કે અંબાલાલ પટેલના મતે શક્તિ પછી વાર્તા હજી પૂરી નથી થઈ. નવેમ્બરની અંદર નવું ચક્રવાત ત્રાટકશે અને રાજ્યની અંદર તોફાનની સાથે વરસાદીય હવે સિસ્ટમનો સામનો કરવો પડે તેમ નવી સિસ્ટમ આવતા મહિનાની અંદર પણ ગુજરાતની અંદર તબાહી મચાવી શકે છે, જેવા દ્રશ્ય લઈને હજી પણ ગુજરાતને સાવધાન રહેવા માટે કહેવામાં આવી રહ્યું છે. શક્તિ વાવાઝોડા પછી ચક્રવાતનો પ્રકોપનો ફરી એકવાર સામનો કરવો પડી શકે છે.
હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે શક્તિ વાવાઝોડું નબળું પડ્યું છે અને ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈ ગયું છે. જો કે હવે પશ્ચિમી વિક્ષોભોની અસર અને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં સતત હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે. દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના વિસ્તારમાં હળવાથી ઝાપટા સ્વરૂપીય વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. માછીમારોને પણ ખાસ સતર્ક રહેવા અને દરિયાઈ કાંઠાના વિસ્તારમાં 1 નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. વાતાવરણની અંદર મોટા પલટાવો આવી રહ્યા છે. આ બધાની વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલની નવેમ્બર મહિનાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ગુજરાતની અંદર બાબા વેંગા કહેવામાં આવે છે, એટલે કે બાબા વેંગા જે આગાહી કરે છે તે સાચી પડે છે. તેવી જ રીતે ગુજરાતની અંદર પણ જે અંબાલાલ આગાહી કરે છે જે સાચી પડતી હોય તેવું માનવામાં આવે છે. અંબાલાલ પટેલ દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે નવેમ્બરની અંદર અરબી સમુદ્રમાં એક બીજું ચક્રવાત સક્રિય બનશે અને નવેમ્બરની અંદર આ ત્રાટકવાનું વાવાઝોડું શક્તિ કરતા પણ વધુ શક્તિશાળી હશે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદ, પવન અને વીજળી પડવાની પણ ઘણી જગ્યા ઉપર શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મતે આગામી 3 મહિના સુધી આપણે હવામાનની પેટર્નને જોશું અને વરસાદ અને તોફાનની સાથે હવે પછી ઠંડીનું પ્રમાણ પણ ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર ઠંડી, વરસાદ અને ગરમી, આમ ત્રણેય ઋતુનો અહેસાસ હવે પછી ગુજરાતમાં જોવા મળી શકે છે.